જય દ્વારકાધીશ મિત્રો, દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી. ખૂબ વરસાદ પડ્યો, માલામાલ કરી દીધા. એટલા પ્રમાણમાં જળ રાશિ આકાશમાંથી આવી કે પૃથ્વી પરના દરેક જીવને પાણીનો પ્રશ્ન હલ થઈ ગયો, પણ સાથે સાથે ઘણી બધી નુકસાનીઓ પણ આવી. અત્યારે આપણે દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના નાગેશ્વર જ્યોતિર્લિંગ પાસે આવેલા ભીમગજા ડેમ અથવા ભીમગજા તળાવ, ડેમ તો ના કહેવાય, તળાવ કહેવાય, મોટું તળાવ છે, બહુ વિશાળ તળાવ છે, ખૂબ ઊંડું તળાવ છે, એના ઉપર છીએ. સામે આ તળાવની પાળ દેખાય છે. આ તળાવની પાળ ઉપરથી પાણી જતું હતું, એટલે આપણે અત્યારે ઊભા છીએ ત્યાં પણ પાણી હતું. આ એનો કાંઠો છે, કાંઠાથી માત્ર અડધો ફૂટ અંદર પાણી છે. એ પણ વરસાદ 2 દિવસથી બંધ છે એટલે, બાકી અત્યારે આ બધેમાં પાણી હતું. આ બધું પાણીથી છલોછલ ભરેલું. અત્યારે આખું તળાવ, આખા તળાવમાં ખૂબ સુંદર મજા નિર્મળ જળ તળાવમાં ભરાઈ ગયું છે. આપને જણાવી દઉં કે આ તળાવ ઉપરથી આ બધી પાણી ખેંચવાની મોટરો છે, આ પાઇપલાઇન અહીંથી જાય છે. આ તળાવ ખૂબ જૂનું તળાવ છે, મોટા મોટા બહુ પૌરાણિક વડલાઓ. અને આ તળાવનું પાણી ઓખા નગરપાલિકા અને દ્વારકા નગરપાલિકા પણ આ તળાવનું પાણી લોકોના, નાગરિકોના પીવા માટે ઉપયોગમાં લે છે. ખાસ કરીને ઓખા નગરપાલિકા તો આના ઉપર નિર્ભર છે. છેલ્લે છેલ્લે ઓખા નગરપાલિકા દ્વારા જે પણ દોઢ માસ પહેલાં પાણીનું વિતરણ થતું એ ડોળું હતું, એટલે ભીમગજામાં પાણીનું જે ઊંડે ઉતરી ગયા હતા એના હિસાબે ડોળું પાણી આવતું. પરંતુ જે રીતે જુલાઈ અને ઓગસ્ટ આ 2 માસમાં લગભગ આ વિસ્તારમાં 90 ઇંચની આસપાસ વરસાદ વરસ્યો છે, એના હિસાબે આ ભીમગજા આખું મિત્રો છલોછલ થઈ જાય ત્યાર પછી એનું પાણી પાસેનું જે મૂળવાસર રોડ જેને કહેવાય, મૂળવાસર રોડ ઉપરથી ટપીને, આમ તો મૂળવાસર રોડની નીચે નાલામાંથી પાણી જાય છે મીઠી ખાડીમાં. આ મીઠી ખાડી એટલે એની પાસેનું એક એવું તળાવ છે જે ઊંડું ઓછું છે પરંતુ પહોળું વધારે છે. અત્યારે તમે જોઈ રહ્યા છો જે આ ભીમગજા તળાવ છે એના કરતાં લગભગ 3 ગણું પહોળું તળાવ છે, પણ ઊંડાઈ ઓછી છે. આ ભીમગજાની ઊંડાઈ ખૂબ છે. આમાં કદાચ નાનું સીપ હોય તોય પણ તરી શકે એવડું મોટું આ ભીમગજા ઓખા મંડળનું એકમાત્ર મોટું તળાવ છે. અને આ પાણીનો ઉપયોગ નાગરિકોના પીવા માટે ઓખા નગરપાલિકા ઉપરાંત જો જરૂર પડે તો દ્વારકા નગરપાલિકા આ બધે કરે છે. એટલે કુદરતે ખૂબ વાલ વરસાવ્યું છે પીવાના પાણી માટે. મિત્રો, આજે કવરેજ માંડ માંડ આવે છે, ટેકનિકલ ખામીના હિસાબે કવરેજ ના આવતું એટલે તમારી કોમેન્ટ ડિસ્પ્લે થતી નથી મારા મોબાઈલમાં. એટલે કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટમાં જય દ્વારકાધીશ, જય માતાજી, આપના કુળદેવીનું નામ લખતા રહ્યો, કારણ કે જ્યારે મારું લાઈવ પૂરું થશે પછી કોમેન્ટ ડિસ્પ્લે થશે. અત્યારે હું જોઈ નથી શકતો તમારી કોમેન્ટ, કદાચ તમે જોઈ શકતા હશો, બીજા એકબીજા કોમેન્ટ કરતા હશે. મોબાઈલમાં મને કોમેન્ટ દેખાતી નથી, આપ કોમેન્ટ કરતા જ હશો. અત્યારે વરસાદના સમયમાં જન્માષ્ટમી પછી, જન્માષ્ટમીના રાત્રે આપણે કૃષ્ણ જન્મોત્સવ વખતે 2-3 લાઈવ કર્યા, ત્યાર પછી નોમ, દસમ, અગિયારસ એમ એટલે કે 26 તારીખ પછી 27, 28, 2 દિવસ તો સાવ બંધ જ રહ્યું નેટવર્ક. ગઈકાલે આપણે 4-5 લાઈવ કર્યા હતા અને તમારી સાથે જોડાયા હતા. આજે સવારના આપણે ભડકેશ્વર મંદિરના દ્વારકાના તમને દર્શન કરાવ્યા લાઈવના માધ્યમથી. દ્વારકા ટુડેનું આ ડિજિટલ પ્લેટફોર્મ છે અને લાઈવ પૂરા થયા પછી આ ફેસબુક ઉપર આપણે અત્યારે ફેસબુકના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર લાઈવ છીએ અને આ લાઈવ પૂરા થયા પછી 1 કલાક પછી યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આ તમે સ્ટોરી જોઈ શકો છો. આ તમામ લાઈવમાં જે સ્ટોરી મુકાય છે દ્વારકા ટુડેની તે 1 કલાક પછી ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં પણ ઉપલબ્ધ હોય છે. ડાઉનલોડ મોડું થાય, કદાચ નેટવર્કનો પ્રોબ્લેમ હોય તો થોડું મોડું વહેલું થાય, અડધી કલાક 1 કલાકમાં બંને ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આ સ્ટોરી મુકાઈ જાય છે. આપણે એની બીજી સાઈડ જોઈએ. આ તળાવ ખૂબ ઊંડું અને ખૂબ મોટું છે મિત્રો. આ તરફ પણ આ તળાવનો બીજો ભાગ છે.
ખૂબ ખૂબ વિશાળ અને ખૂબ મોટું તળાવ છે મિત્રો, આપ જોઈ શકો છો. નાગેશ્વર અને ટચ થાય છે આ તળાવ, એટલે આની બહુ મોટા પ્રમાણમાં જળરાશિ અહીં એકઠી થાય છે. સામે આપણે જોઈ શકીએ છીએ નાગેશ્વર મંદિર, સામે નાગેશ્વર મંદિર દેખાઈ રહ્યું છે. એટલે નાગેશ્વર મંદિરની રાઈટ પાછળ 2 કિલોમીટર ઉપર આ ભીમગજિયા તળાવ, આ ઐતિહાસિક તળાવ છે. કહેવાય છે કે આ ભીમગજિયા તળાવનું નામ એટલા માટે પડ્યું કે જ્યારે પાંડવો, મહાભારતમાં પ્રસંગ આવે છે કે પાંડવો જ્યારે 14 વર્ષના વનવાસમાં હતા, પોતાના વચન પ્રમાણે કૌરવો એને 14 વર્ષનો વનવાસ જે રીતે આપ્યો હતો અને 14 વર્ષના વનવાસ દરમિયાન તે લોકો લકાતા છુપાતા રહેતા હતા, એ દરમિયાન આ ભીમ ગજા એટલે ભીમે ખોદેલું આ તળાવ છે. આના પછી મીઠી ખાડી આવે છે ને તેના પછી કોરવા પારું આવે છે, એટલે કૌરવ ઉપરથી કોરવા પારું એવું નામ જે પૌરાણિક છે. બાજુમાં નાગેશ્વર મંદિર છે, એ નાગનાથ મહાદેવ અને એની પાસે નાગેશ્વર, એની પાછળ ગોરખનાથ અને ત્યારબાદ લિંગારેશ્વર મહાદેવ, આવા ધાર્મિક સ્થળો આવેલા છે. અહીંયા બાજુમાં ઝીલકા નદી છે. એ ઝીલકા નદી પૌરાણિક નામ છે ઝીલકા નદી. અત્યારે નદીનું કોઈ અસ્તિત્વ નથી, પરંતુ અત્યારે દ્વારકાથી જ્યારે નાગેશ્વર આવીએ ત્યારે રસ્તામાં આપ જોઈ અત્યારે આવતા હશો તો જોતા હશો કે રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. આજે રસ્તો માંડ માંડ ચાલુ થયો છે, એટલે નદીનો વહેણ કહી શકાય. એ ઝીલકા નદી, નાગેશ્વર, ગોરખનાથ, લિંગારેશ્વર મહાદેવ આ બધા ધાર્મિક સ્થળો છે. અને ખાસ કરીને વરસાદનું અને વાતાવરણનું આપણે જોઈએ તો આકાશમાં થોડા ઘણા વાદળો છે છૂટા છવાયા. આમ તો સૂર્યપ્રકાશ જેવું છે, ક્યાંક ક્યાંક ક્યારેક ક્યારેક વાદળોથી સૂર્ય ઢકાઈ જાય છે. અત્યારે સૂર્યપ્રકાશ નથી, પણ આજ સવારથી સૂર્યપ્રકાશ. ગઈકાલે પણ વરસાદ નહોતો આ વિસ્તારમાં અને લગભગ ગુજરાતમાં પણ અમુક 50-60 તાલુકાને બાદ કરતા છેલ્લા 24 કલાકમાં ક્યાંય બહુ ભારે વરસાદ પડ્યો નથી. અને અશાન વાવાઝોડુંનો જે ખતરો હતો ગુજરાત ઉપર, અને ખરેખર આપણે બધાએ જે વરસાદનો જે કહેર આપણે મેગા સિટી અમદાવાદ જુઓ, રાજકોટ જુઓ, જામનગર જુઓ, સુરત જુઓ, બરોડા જુઓ, આ વરસાદનો કહેર એટલો બધો વરસ્યો કે મનુષ્ય જીવન તસ્ત નહસ્ત થઈ ગયું. અને લાખો લોકોને ઘરમાં પાણી આવી ગયા, ઘરવખરી પલળી ગઈ, લાખો ખેડૂતોને નુકસાન થયું, ખેડૂતોના ઊભા પાક ઉપર પાણી ફરી વળ્યા. આવી બધી નુકસાનીઓ થઈ છે. ક્યાંક ક્યાંક જાનહાનિ પણ થઈ છે. લોકો નદીના પૂરમાં કે રોડ ઉપર જે પાણી આવ્યું હોય તેમાં પોતાનું વાહન નાખ્યું હોય અને તણાઈ ગયા હોય એવા પણ બનાવો બન્યા. એટલે આજે ચોમાસું છે તે આમ ખતરનાક કહી શકાય એવું ચોમાસું છે આ વર્ષનું. વરસાદ જ્યારે વરસે છે ત્યારે ઘણા વર્ષ પછી આ વિસ્તારમાં, એટલે કે દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકામાં 80-90 ઇંચ વરસાદ ઘણા વર્ષ પછી એક સાથે 1-1.5 મહિનામાં વરસ્યો છે. એટલે ધરતી માતાનો જે પાણી સંગ્રહ કરવાની ક્ષમતા હોય, ધરતી માતાજી પાણીથી તરસા હોય, ઉનાળાના 4 મહિનામાં ધગધગતો તડકો હોય, પરંતુ એ જુલાઈ માસમાં જે રીતે વરસાદ આવ્યો તેનાથી તૃપ્ત થઈ ગઈ હતી ધરતી માતા. હવે ધરતી માતા પાણી સંગ્રહ કરી શકે એવી કોઈ શક્યતા નથી, કોઈ શક્તિ નથી. એટલે પાણી જે પણ વરસે છે તે જમીન ઉપર પડ્યું રહે છે ને પછી તેનો જ્યાં નિકાસ હોય સમુદ્રમાં પણ પાણી ચાલ્યું જાય છે. અને આવા જે પણ પૌરાણિક તળાવો છે, હમણાં છેલ્લા 30-40 વર્ષથી તો કોઈ આવા ચેક ડેમ કે તળાવો કે કોઈ બનતા નથી. નાના નાના ચેક ડેમો કંઈ બને છે, પરંતુ ઓખા મંડળમાં આ ભીમગજા સિવાય કોઈ મોટો એવું તળાવ સરકારે બનાવ્યું હોય કે એવું નથી. અને આ તમે જોઈ શકો છો અત્યારે જે જ્યાં જ્યાં નવા છેલ્લા 20-25 વર્ષથી તળાવો અને ચેકડેમો બને છે તે તૂટી જાય છે, પરંતુ આ 50-60 વર્ષ જૂનું આ પાળ બાંધેલી હતી ને તળાવને ઊંડું કર્યું હતું. એને છેલ્લા 40-50 વર્ષ મને યાદ છે, હું ખૂબ નાનો હતો, પાસેના જ નાગેશ્વર પાસે, નાગેશ્વરથી 3 કિલોમીટર પહેલાં, 3 કિલોમીટર પછી અમારી જે વાડી વિસ્તાર છે એમાં અમારું ઘર, અમે ત્યાં રહેતા હતા અને ત્યાં મારું જન્મ સ્થળ છે. એટલે મને યાદ છે કે હું બહુ નાનો હતો, એટલે કે અત્યારે જે 45થી 50 વર્ષ પહેલાં આ તળાવનું ખોદકામ ચાલુ હતું અને આની પાળ બંધાણી હતી, તળાવને ઊંડું ઉતારવામાં આવ્યું. ત્યારથી અત્યાર સુધી આ તળાવમાં ખૂબ જ કાંપ વધી ગયો છે. અને આ જો તળાવને વધુ ઊંડું ઉતારવામાં આવે તો ઓખા મંડળને 2 વર્ષ ચાલે તેટલું પીવાનું પાણી આ સંગ્રહ કરી શકે તેટલી કેપેસિટી છે આની. અને પાસે જ જે મીઠી ખાડી છે એની પણ કેપેસિટી આના જેટલી જ છે. એટલે મીઠી ખાડી અને જે આ ભીમગજા તળાવ છે, આ બંનેનો પાણી ઓખા મંડળને આખું વર્ષ કે 1.5 વર્ષ ચાલે તેટલી પાણી સંગ્રહ કરવાની ક્ષમતા છે આમાં. પરંતુ સરકાર જે પાણી સંગ્રહ કરવાની, પાણી બચાવવાની મોટી મોટી જે વાતો કરે છે, પરંતુ ઓખા મંડળમાં એવા ઘણા સ્થળ છે. ખાસ કરીને આપણે ગયા ચોમાસામાં નહીં પણ ગયા વરસાદમાં લગભગ જુલાઈ માસમાં મેં દ્વારકા ટુડેમાં એક લાઈવ કર્યું હતું કે મીઠાપુર અને દ્વારકાની વચ્ચે જે મકનપુર ગામ આવે છે, મકનપુર અને મોજપની વચ્ચેથી એક હાઈવેથી નીચેથી એક નાલો જાય છે અને આખો વસઈ, બાટીસા અને વરવાડાનો જે સીમ વિસ્તારનું તમામ પાણી રેલવેના અને હાઈવે રોડની નીચેથી નાલામાં મોટા વહેણ રૂપે સમુદ્રમાં દર વર્ષે ચાલ્યું જાય છે. આજે પણ ત્યાં એ રીતે પાણી ચાલુ છે, પરંતુ એ પાણીને જો સંગ્રહ કરવામાં આવે તો વસઈ અને મકનપુરની વચ્ચે મોટો ચેક ડેમ, મોટો ડેમ અથવા તળાવ બની શકે એમ છે. પરંતુ આના માટે ઈચ્છાશક્તિ, સરકારની ઈચ્છાશક્તિ હોવી જરૂરી છે. બીજા નંબરમાં આપણે જોઈએ તો ધીરે ધીરે હવે છેલ્લા 2 દિવસથી, ખાસ કરીને આજથી જીવન, જે લોકોનું જીવન છે તે પૂર્વવત થઈ રહ્યું છે. કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં જે રોડ રસ્તા બંધ હતા તે ખાસ કરીને મીઠાપુરથી નાગેશ્વર બાજુ આવવાના રસ્તા, દ્વારકાથી નાગેશ્વર બાજુ આવવાના રસ્તા, બાકીના જે ગ્રામ્ય રસ્તાઓ છે તેના ઉપર પાણી ફરી વળ્યા હતા. પરંતુ આજે હું હમણાં દ્વારકાથી જ આવ્યો છું, એટલે વચ્ચે થોડું થોડું પાણી છે ક્યાંક ક્યાંક, પણ વાહન સહેલાઈથી નીકળી શકે એમ છે. એટલે ગ્રામ્ય જીવન ધબકતું આજથી થયું છે. ધીરે ધીરે લોકો પોતાના કામમાં વળગી રહ્યા છે. પરંતુ હજી જે વાડી વિસ્તાર છે, ખેડૂતો છે, એ લોકોને હજી જે ખેતીકામ એના માટે હજી જો વરસાદ ના આવે તો 15-20 દિવસ લાગશે. કારણ કે જે રીતે નુકસાની થઈ છે ખેડૂતોને, જે નીચાણવાળા વિસ્તારમાં જ્યાં પાકો હતા તે તો બધા જેને પૂરમાં તણાઈ ગયા છે અથવા પાણીમાં છે, એટલે 2-3 ફૂટ પાણી હોય તો પાક સડી જાય. પરંતુ જે ઊંચાણવાળા વિસ્તારમાં હતા તેના પાક બચ્યા છે. ખાસ કરીને બીજી કોઈ એવી કોઈ મોટી નુકસાની નથી, પરંતુ જે રીતે લોકોને છેલ્લા 4-5 જન્માષ્ટમી પછીના જે સમયમાં લોકોને જે જીવન જરૂરિયાતની વસ્તુઓ અને જે હાડમારી ભોગવવી પડી છે તે કુદરતના આ જે આખો વરસાદી માહોલ હતો તેના હિસાબે ભોગવવી પડી છે. પરંતુ અત્યારે ધીરે ધીરે આપણે લાઈવ પૂરું કરીને સીધા આપણે સુરજ કરાડી જાશું. સુરજ કરાડીનો શું ગઈકાલે આપણે અહેવાલ બતાવ્યો તો આજે મને સમાચાર છે થોડા પાણી ઓસરી ગયા છે અને ધીરે ધીરે ત્યાં પણ વાતાવરણ સામાન્ય બની રહ્યું છે. દ્વારકામાં પણ ભદ્રકાલી ચોક અને ઇસ્કોન ગેટ પાસે પાણી હતું. એ ઇસ્કોન ગેટ આગળથી જ હું અત્યારે આવ્યો છું, એટલે ઇસ્કોન ગેટમાં હવે થોડું પાણી છે, વાહનો નીકળી શકે એમ છે. અને જે રીતે ધીરે ધીરે હવે સામાન્ય જે જનજીવન સામાન્ય ધબકતું થતું જોવા મળે છે. ખાસ કરીને આ શ્રાવણ માસ છે. શ્રાવણ માસ એટલે સનાતન અને હિન્દુઓ માટે, સનાતનીઓ અને હિન્દુઓ માટે એક ઉજવણીનો મહિનો છે, શિવભક્તિનો મહિનો છે. પરંતુ આ 4-5 દિવસ એટલે કે જન્માષ્ટમીની ઉજવણીના માહોલમાં લોકો હતા અને વરસાદ ચાલુ થયો એટલે શ્રાવણ મહિનો અને શિવભક્તિ ક્યાંક અત્યારે હવે ધીરે ધીરે આજથી ફરીથી પાછા સવારથી મંદિરોમાં ભીડ જોવા મળી રહી છે. હવે 3 દિવસ છે માત્ર, કાલનો, આજનો, કાલનો અને પરમ દિવસનો, એટલે કે સોમવારે સોમવતી અમાસ અને શ્રાવણ મહિનો પૂર્ણ થશે સોમવારના. એટલે સૌ કોઈ આ બાકીના 2-3 દિવસ જે પણ વધ્યા છે તેમાં શિવના મંદિરોમાં અને ખાસ કરીને જે લોકો પિતૃઓને અર્પણ કરવા માટે સવારના પિતૃતર્પણ માટે 3 દિવસ પણ પુરાણોમાં ઉલ્લેખ છે. શ્રાવણ માસના જે તેરસ, ચૌદસ ને અમાસ, આ 3 દિવસ સવારના ભાગમાં પીપળે પાણી અને વગેરે જે કાંઈ ધાર્મિક વિધિ થતી હોય તે કરવાથી પિતૃઓ મોક્ષ પામે છે, પિતૃઓ તૃપ્ત થાય છે, પિતૃઓને રાજીપો થાય છે, એવું પુરાણોમાં અને જ્યોતિષીઓનું કહેવાથી આજ સવારથી જ લોકો પીપળે પાણી રેડવાનું છેલ્લા આજના દિવસથી શરૂ કર્યું છે. કારણ કે અત્યારે હવે વરસાદની કોઈ બહુ મોટી આગાહી નથી. આમ અંબાલાલ અને બીજા પણ વેધર રિપોર્ટમાં એવું છે કે આવતા સપ્તાહમાં કોઈ નવી સિસ્ટમ અરબ સાગરમાં બને અને કોઈ વરસાદી સિસ્ટમ કે કોઈ વાવાઝોડું બને, પરંતુ આ વીકમાં એટલે કે લગભગ 4-5 દિવસમાં કોઈ મોટી એવી આગાહી નથી. એટલે વરાપ જેવું કહી શકાય આપણે. વરસાદે સારો એવો વિરામ લીધો છે. અષાઢ મહિનો આખો વરસાદમાં ગયો અને શ્રાવણ મહિનો પણ હજી વરાપ નીકળ્યો તો 4-5 દિવસનો સરખો તડકો રહ્યો અને ત્યાર પછી જે રીતે વરસાદે છેલ્લા એક સપ્તાહથી વરસાદે જે રીતે 5 દિવસ, આમ તો 5 દિવસ જે રીતે વરસાદે કરફ્યુ જેવું વાતાવરણ દર્શાવી દીધું હતું અને મોટા શહેરોમાં મોટી નુકસાનીઓ પણ થઈ છે. ખાસ કરીને પીજીવીસીએલનો જે વીજ પુરવઠો હોય તે હવે સુરજ કરાડીમાં ગઈ રાતથી લગભગ 60-70 કલાક પછી વીજ પુરવઠો પૂર્વવત થયો છે. દ્વારકામાં પણ આજથી, ગઈકાલથી અડધા ગામમાં લાઇટ આવી ગઈ હતી, હજી આજથી પૂર્વવત થાય એવી શક્યતાઓ છે. ગ્રામ્ય વિસ્તારમાં પીજીવીસીએલના માણસો પોલ ઊભા કરી રહ્યા છે રસ્તામાં મેં જોયું. ગામડામાં હજી 50% ગામડામાં હજી વીજ પુરવઠો ચાલુ નથી થયો. કદાચ કાલથી તમામ જગ્યાએ વીજ પુરવઠો ચાલુ થાય તો નવાઈ નહીં. પીજીવીસીએલના બહારના માણસો, બહારથી માણસો બોલાવ્યા છે પીજીવીસીએલ, એ લોકો કામ કરે છે એવા રિપોર્ટ છે. અત્યારે જે રીતે સરકાર ગઈકાલે કલેક્ટરે પણ બેટ દ્વારકા, ઓખા અને દ્વારકાની મુલાકાત લીધી હતી, એટલે સરકારી તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે કામ કરી રહ્યું છે. સવારના આપણે મેં તમને જણાવ્યું હતું એ રીતે ફિશિંગ ઉદ્યોગ છે જે ઓખા ડાલડા બંદર ઉપર 2,500થી 3 હજાર માછીમારી બોટો અને તેની સાથે સંકળાયેલા લગભગ 10-15 હજાર માછીમારોની જે સિઝન શરૂ થઈ હતી તો શરૂઆતમાં જ પ્રથમ ગ્રાસે મક્ષિકાની જેમ અત્યારે તમામ બોટોને પરત બોલાવી લેવામાં આવી છે. અત્યારે સમુદ્રની અંદર ગઈકાલે કલેક્ટરશ્રીએ કીધું કે સમુદ્રની અંદર એક પણ માછીમાર કે એક પણ બોટ નથી. હવે જ્યારે અશાન વાવાઝોડું અત્યારે ઓમાન તરફ ફંટાઈ ગયું છે, આપણે વિન્ડીમાં આપ જોઈ શકો છો કે મોબાઈલમાં વિન્ડી એપ છે, એમાં જોશો તો લગભગ 90 કિલોમીટરની સ્પીડે તે ઓમાન તરફ જઈ રહ્યું છે અને આપણા જે ભારતના નકશાથી ખૂબ દૂર છે, એટલે એની કોઈ પણ શક્યતા નથી. એટલે હવે અત્યારના જે હવે પછીના જે આજનો દિવસ છે, આવતીકાલના દિવસો, ભવિષ્યના જે અઠવાડિયું છે એમાં કોઈ મોટી આગાહી નથી. એટલે અત્યારે હવે લોકો પોતાના કામ ધંધા તરફ પડ્યા છે. આ ભીમગજા તળાવની જે કેપેસિટી ઉપરાંત ઉપર જે તમે સામે પાળ છે એના ઉપરથી જ્યારે પાણી જાતું હતું ત્યારે બાજુનું જે રાજપરા ગામ છે તેને ક્યાંક ને ક્યાંક ખાલી કરવામાં આવ્યું હતું અને એક ઝણૂમતો ભય જેવું વાતાવરણ હતું ચાલુ વરસાદમાં, કારણ કે જો આ વરસાદમાં ભીમગજાની જો પાળ તૂટે તો બાજુના જે રાજપરા ગામ અને આસપાસના વિસ્તારોમાં એની અસર જોવા મળે. એના હિસાબે તાલુકા વિકાસ અધિકારી અને તાલુકાની જે ટીમ છે તેણે અહીંયા ગામ ખાલી કરાવવાની અડધું પડધું ખાલી પણ કરાવી લીધું હતું, પરંતુ સદનસીબે કોઈ નુકસાન નથી થયું, પાળ નથી તૂટી અને વરસાદે વિરામ લઈ લીધો છે, એટલે કોઈ એવી મોટી જાનહાની કે નુકસાની થઈ નથી. આમ જોવા જઈએ તો ઓખા મંડળના જે મોટા મોટા તળાવો છે, પાસેનું જે મુડવાસર ગામ છે તેનું ખૂબ મોટું તળાવ છે, તે પણ આખું છલોછલ ભરાઈ ગયું છે. સાથે સાથે જે તે ગામડાઓના જે તળાવો, ચેકડેમો જે પણ છે તેમાં તે સંપૂર્ણપણે અત્યારે ભરાઈ ચૂક્યા છે અને જે રોડ રસ્તા ઉપર જે પાણી હતા એ લગભગ હવે ઓસરવા માંડ્યા છે અને અત્યારે વાતાવરણ પૂર્વવત છે. ફરીથી આપણે બીજા કોઈ થોડી વાર પછીના લાઈવમાં આપણે હવે પછીના લાઈવમાં જોડાશું અને ત્યાં સુધી આપ સૌને નમ્ર અપીલ, વિનંતી કે આ લિંકને શેર કરજો. મારી સાથે એક માલધારી ભાઈ આવ્યા છે. શું કહો છો?
અમારા ઝૂંપડામાં પાણી 4 દી રહ્યો તો આજ નીકળ્યો છે.
આજે નીકળી ગયું?
હા, આજ નીકળી ગયું.
આજે ક્યાં ઝૂંપડા છે તમારા?
આ હામાં જ્યાં ગજાની કાંઠે
મેદાનમાં. અહીંયા કેવું પાણી હતું?
આ પાણી ઓલા નાકા લગન.
અચ્છા, એટલે આપણે જ્યાં ઊભા છીએ ત્યાં 2-2 ફૂટ પાણી હશે.
હાલો તમને આ બે બે હું ઓટો દબાઈ ગયો હતો.
આ ઓટો દબાઈ ગયો હતો આખો, એટલે 3 ફૂટ જેવું ઉપર પાણી હતું.
હા,
એટલે આ આખે આખું આ
એ ઓલી ઓલી કોથળી રહી ને, અહીંયા તૂટું તૂટું હતું.
હા બરાબર.
જે કોથળી રહી ને એ તૂટું તૂટું હતી.
હા હા,
રાજપરાને 2 લાખે જાણ કરી દીધી હતી.
હમ હમ હમ
અને હું બાજુ મીઠી ખારીમાં ઓગણ તોડ્યું, ઓગણને બાજુમાં પાળ તોડી, કઈ પાણી નીકળ્યું.
ઓગણ તોડ્યું હતું. હમ હમ પાણી નીકળી ગયું.
આ પાણી બધું અહીંયા હતું. અમારા ઝૂંપડામાં આટલું આટલું પાણી હતું.
હમ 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 જાનહાની નથી કોઈ, આપણા માટે સારું છે.
જ્યાં અહીંયા અટાણે કઈ નહીં,
કોઈ જાનહાની કોઈને
બે ત્રણ પાડેડા મરી ગયા, એ તો કિસ્મત બનાવ્યો
કુદરતની વાત છે, પણ કોઈ માણસને કોઈ એટલી બધી કોઈ નુકસાની નથી અને વરસાદનો વિરામ થઈ ગયો છે એ.
ના. હા, એટલે બાજુમાં વાડી હતી ને એને રોટલા દીધા અમને, 4 દી ખાધા.
હા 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 હા, એકંદરે વરસાદ પણ જરૂરી છે અને ખાસ કરીને તમારા માલધારીઓ માટે તો.
પછી એક ગામથી આથમણો મોટા ભાઈના ઘર હતા 3, એમાં આટલું આટલું પાણી 4 દી ગયો.
હમ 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 આજે બધું પાણી નીકળી ગયું છે.
અટાણે નીકળી ગયો. આજના વખતમાં નીકળી ગયો. આજ નીકળી ગયો એટલે થોડું ઘટ્યું છે.
આજે જીવન. હમ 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 એકંદરે આ વરસાદ થયો એનાથી માલધારીઓને હવે પછીનો જે સમય છે, ખાસ કરીને પાણી અને ઘાસચારો, એમાં રાહત મળશે.
પણ હવે
શું કહેશો?
રાહત ભગવાનના હાથમાં છે, ખાવા દઈએ તો ખાઈએ, નકર
ખાવા દઈએ.
ભલે ભલે, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
તો મિત્રો, આ માલધારી હતા આપણી સાથે, બાજુમાં જેના ઝૂંપડા છે અને ભેંસોનો વ્યવસાય કરે છે, દૂધ વેચે છે. અને એમણે જણાવ્યું કે આ સામેની જે પાળ છે એ તૂટવા ઉપર હતી અને મેં તમને જણાવ્યું એના કરતાં જે આંખે દેખ્યો અહેવાલ આ ભાઈએ કીધું, આ ભેંસો આવે છે સામે જે એ આ ભાઈની છે, આ ભેંસો ચરાવવાનો વ્યવસાય કરે છે અને દૂધ વેચે છે. એણે જણાવ્યું કે આ આખો વિસ્તાર પાણીથી જળબંબાકાર હતો અને આખી જે કાંઈ પરિસ્થિતિ છે અત્યારે 2 દિવસથી પૂર્વવત થઈ છે. ફરીથી આપણે થોડી વાર પછી બીજા લાઈવ સાથે જોડાશું. ત્યાં સુધી આપ સૌને હું તમારી સાથે વાત કરું પણ મારા મોબાઈલની અંદર કવરેજ ઓછું છે, એના હિસાબે તમારા જે કોમેન્ટ છે ડિસ્પ્લે નથી થતા, હું જોઈ નથી શકતો, ડિસ્પ્લે કોરું છે આખું. એટલે આપણે ફરીથી સારું કવરેજ આવે ત્યારે તમારી સાથે હું વાત કરીશ. તો આ લિંકને આપ માફ કરજો, આજનો દિવસ હું દર વખતે તમારી સાથે વાત કરું છું પણ અત્યારે ટેકનિકલ ખામીના હિસાબે હું તમારી સાથે વાત નથી કરી શકતો. પણ આપ સૌને અપીલ કે આ લિંકને આપ તમારા ગ્રુપ સર્કલમાં, ફેસબુકમાં પોસ્ટ કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, જય માતાજી, આપની કુળદેવીનું નામ આપ લખી શકો છો. આજે શનિવાર છે, જય બજરંગબલી. સાથે સાથે શ્રાવણ મહિનાના હવે 2-3 દિવસો છે, હર હર મહાદેવ કરવાનું છે, દ્વારકાધીશ તો છે જ. તો સૌ મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, ભીમગજા તળાવ, નાગેશ્વર, દ્વારકા.